નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપણી પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, અગિયારમા ધોરણનું આપણું વેકેશન પૂરું થઈ ગયું છે. સર, વેકેશન આવ્યું હતું અમારે? નહીં આવ્યું હોય ને? અને બારમા ધોરણની વિદ્યાર્થી મિત્રો શરૂઆત થઈ ગઈ છે. તો હું દિવ્યેશ ઘાડિયા તમારી માટે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર લાવ્યો છું ધોરણ બારનું ઇંગ્લિશ. વિદ્યાર્થી મિત્રો, આપણી સેકન્ડ લેંગ્વેજ, આપણી દ્વિતીય ભાષા જે છે આપણે આમાં સોલ્વ કરીશું. વિદ્યાર્થી મિત્રો, તે ભાષાનું, તે પાઠનું, ગ્રામરનું સંપૂર્ણ સોલ્યુશન તમને એક જ જગ્યાએથી મળશે. કઈ જગ્યાએથી? આપણી YouTube channel Ocean Coaching Classes. ચાલો વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત. વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર વિષય ઇંગ્લિશ અને આજે આપણે ભણીશું યુનિટ નંબર વન અને પહેલા યુનિટનું નામ છે can you install love. અરે હજી તો બારમું ચાલુ થયું ત્યાં તો પ્રેમ પ્રેમની વાતો કરવાની છે. શું તમે પ્રેમ પ્રસ્તુત કરી શકો છો? હં સર, એની માટે તો તૈયાર જ છે. તો કરીએ હાલો, તો પ્રેમ પ્રેમ કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની અંદર જે છે પ્રેમ વિશે વાત કરેલી છે. એક આ પાઠ જે છે ને, આ પાઠ કના છે? જો પેલા તો સમજો કે પાઠ છે ને આખો કોન્વર્ઝેશન ટાઈપ, એટલે કે સંવાદ સ્વરૂપે રજૂ થયેલો છે. એક કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ હોય છે જે કસ્ટમર સાથે વાતચીત કરે છે, જેમાં કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ કસ્ટમરને, એના ગ્રાહકને જે છે પ્રેમ કરતા શીખવાડે. તો ચાલો તઈ આપણે હારવાર પ્રેમ કરતા શીખી લઈએ ને. હા, એક થોડીક એક માનસિકતા બાળકોની જે છે, અત્યારના બાળકોની એક હોય છે કે સર પ્રેમ એટલે તો બસ ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ બસ એ જ. બાળકો, પ્રેમ તો જે છે એ અનહદ છે, બરોબર? બધા માટે છે. માતા પિતા પ્રત્યેનો પ્રેમ હોય, કોઈ માલિકનો જે છે એના એના કામ ધંધા પ્રત્યેનો પ્રેમ હોય, બરોબર? જેમ મને મારી આ ભાષા પ્રત્યેનો પ્રેમ છે, બરોબર? તમને તમારા પેરેન્ટ્સ પ્રત્યેનો પ્રેમ હશે, વિદ્યાર્થીને પોતાના પુસ્તકો પ્રત્યેનો પ્રેમ હોય, એવી રીતે પ્રેમ ઘણા બધા પ્રકાર. ચાલો કરીએ શરૂઆત. સૌથી પહેલા શું કહે છે? તો મેં શું કીધું હતું, પાઠ જે છે કયા પ્રમાણે છે? એક સંવાદ સ્વરૂપે, કોન્વર્ઝેશન સ્વરૂપે. તો અહીંયા જે છે કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ, તમે કોઈ પણ આમ કસ્ટમર કેર કંપનીમાં કોઈ પણ જગ્યાએ ફોન કરો ને, તેમાં જે કસ્ટમર કેર વાળા હોય ને એની વાત કરી છે કે એ રિપ્રેઝેન્ટેટિવ શું કહે છે કે can you install love, કે શું તમે જે છે પ્રેમ પ્રસ્થાપિત કરી શકો છો? તો કસ્ટમર એટલે કે જે ગ્રાહક છે, ગ્રાહક શું કહે છે? I can do that, કે હા હું એ કરી શકું છું, હું એ કરવા તૈયાર છું. I am not very technical, કે હું કોઈ ખાસ તકનીકી જ્ઞાતા નથી, એટલે કે મને બહુ એના વિશે ખબર નથી કે પ્રેમ કઈ રીતે લાવવો, પ્રેમ કઈ રીતે ઇન્સ્ટોલ કરવો, મને બહુ આવડતું નથી. But I think I am ready to install now, કે પણ મને એવું લાગે છે કે હું એ ઇન્સ્ટોલ કરવા માટે, હું એ પ્રસ્થાપિત કરવા માટે તૈયાર છું.
તો સમજો, શું કીધું? કસ્ટમર સર્વિસ વાળાએ પૂછ્યું કે શું તમે પ્રેમને એક્સેપ્ટ કરવા માટે, પ્રેમને ઇન્સ્ટોલ કરવા માટે તૈયાર છો? તો કસ્ટમર શું કહે છે? હા, તૈયાર છું. હું બહુ ટેકનિકલ નથી, એટલે કે મને બહુ જ્ઞાન નથી, હું કોઈ તકનીકી જ્ઞાતા નથી, પણ મને એવું લાગે છે કે હું તૈયાર છું એમ. આ તો ભૂલ કરી બેસે છે, ખબર હોય નહીં કેમ પ્રેમ કરાય, પણ તોય પ્રેમ થઈ જાય છે. પછી શું કહે છે? What I what do I do first? કે મારે સૌથી પહેલા શું કરવાનું છે? તો સવાલ પૂછે છે. આમ શું કહે છે કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ વાળા કે the first step is to open your heart. પહેલું સ્ટેપ શું છે કે સૌથી પહેલા તમારે તમારું હાર્ટને, તમારા હૃદયને ઓપન કરવાનું છે ને ખોલવાનું છે. Have you located your heart, ma'am? કે મેમ, તમને તમારું હાર્ટ મળ્યું? તમને તમારું હૃદય મળ્યું? પ્રેમને ઇન્સ્ટોલ કરવા માટે હાર્ટ જોશે, હૃદય જોશે, દિલ જોશે. એ દિલ તમને મળ્યું? જો, અહીંયાથી આપણને શું સમજાય છે કે જે કસ્ટમર છે ને, એ કસ્ટમર છે લેડી કસ્ટમર, બરોબર? અત્યાર સુધી આપણને કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ અને કસ્ટમર દેખાતા હતા. કસ્ટમર તરીકે આપણે અત્યારે પુરુષ અથવા તો સ્ત્રી બેમાંથી એકની જે છે વિચારણા કરી લીધી હશે. પણ હવે આ વાક્ય ઉપરથી ફાઇનલાઇઝ થઈ જાય છે કે કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ જે કસ્ટમર સાથે વાત કરે છે એ કોણ છે? એક લેડી છે, એક સ્ત્રી છે. તો પેલી સ્ત્રી શું કહે છે, કસ્ટમર શું કહે છે કે યસ, I have, હા, મેં મારું હાર્ટ, મેં મારું હૃદય શોધી કાઢ્યું છે. But there are several programs running. પણ ત્યાં ઘણા બધા કાર્યક્રમો, ઘણા બધા પ્રોગ્રામ ચાલુ છે. મારા દિલમાં તો ઘણા બધા કાર્યક્રમો ચાલુ છે. રાઈટ now એટલે કે અત્યારે, અત્યારે તો ઘણા બધા કાર્યક્રમ ચાલુ છે. Is it okay to install while they are running? કે એ બધા પ્રોગ્રામ ચાલુ છે, તે ચાલતા પ્રોગ્રામની અંદર ચાલતા હોય ત્યારે પ્રેમ પ્રસ્થાપિત કરવું, પ્રેમને ઇન્સ્ટોલ કરવું યોગ્ય રહેશે? કારણ કે જો ઘણી બધી વાતો હાલે છે, દિલની અંદર તો ઘણું બધું હાલે છે, એમાં પાછું પ્રેમ જે છે નાખશું તો જગ્યા વધશે કે તકલીફ નહીં આવે ને, એવું જે છે પૂછવા માંગે છે. કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ શું કહે છે? What programs are running, ma'am? કે મેડમ, કયા કયા કાર્યક્રમો જે છે તમારા હૃદયમાં ચાલી રહ્યા છે? તો કસ્ટમર કહે છે, let me see, કે મને જોવા દો. I have past hurt. Past hurt એટલે શું થાય? તો કે પાસ્ટ હર્ટ એટલે થાય ભૂતકાળનું દર્દ, કે મારા હૃદયમાં ભૂતકાળનું દર્દ છે. બાળકો, ભૂતકાળની અંદર ઘણી ભૂલો થઈ, આપણે કરી હોય, બીજાએ કરી હોય, જેના કારણે દુઃખ હોય, મનમાં હોય ખરા, બરોબર? એ એક પાસ્ટ હર્ટ છે, ભૂતકાળનો દર્દ છે. લો એસ્ટીમ એક્સેલ છે. Past hurt X L, low esteem X L. Low esteem X L એટલે શું થાય? નીચું સન્માન, કે મને મારા પ્રત્યે સન્માન છે એ થોડુંક આમ નીચું લાગે છે, હું મારી નજર હું મારી મારી નજરમાં જે છે આમ ઉપર નથી આવી શકતો, એવું છે. પછી શું કહે છે? ગ્રેજ્યુએટ. ગ્રેજ્યુએટ એટલે શું થાય? દ્વેષ. અને રિસેન્ટમેન્ટ, રિસેન્ટમેન્ટ થાય છે રોષ. એટલા બધા પ્રોગ્રામ જે છે ચાલી રહ્યા છે, રનિંગ રાઈટ now. શું કહે છે અહીંયા? કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવે પૂછ્યું કે તમારા હૃદયમાં કયા કયા પ્રોગ્રામ ચાલુ છે? તો મેડમે શું જવાબ આપ્યો?
ભૂતકાળનો દર્દ છે, નીચું આત્મસન્માન છે, દ્વેષ છે, રોષ છે, આ બધી ભાવનાઓ જે છે મારી અંદર અત્યારે રહેલી છે, મારા હૃદયમાં અત્યારે ચાલી રહી છે. હવે શું કરવું? તો રિપ્રેઝેન્ટેટિવ શું કહે છે? નો પ્રોબ્લેમ, કશો જ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. Love will automatically erase past hurt Excel from your current operating system. કે પ્રેમ જે છે ને, પ્રેમ, લવ જે છે ને, એ લવ તમારી સિસ્ટમમાંથી ઓટોમેટિકલી, ઓટોમેટિકલી એટલે ઓટોમાં બેઠેલી ટકલી એમ નહીં, ઓટોમેટિકલી થાય છે જાતે જાતે, એની રીતે જે છે પાસ્ટ હર્ટ એક્સેલ એટલે કે ભૂતકાળના દર્દને ભૂસી નાખશે. બરોબર? પ્રેમ થાય એટલે જૂનું જૂનું ભૂલાઈ જાય, બરોબર? જૂના જૂના જે દુઃખ, દર્દ, પીડા જે કાંઈ હોય મનમાં, અમુક અમુક વાત રહી ગઈ હોય, પ્રેમ થાય એટલે બધું ભૂલાઈ જાય. પછી શું કહે છે? It may remains in the permanent memory, કે હા, એ તમારી કાયમી સ્મૃતિ એટલે કે પરમનન્ટ મેમરીમાં રહેશે ખરા હો. તે તમારી કાયમી સ્મૃતિમાં રહી શકશે, બરોબર? હાવ ભૂલાઈ નહીં જાય, મગજમાંથી આમ કાઢીને બહાર હા નહીં થઈ જાય. ભૂતકાળનો દર્દ છે ભાઈ, બરોબર? દર્દ દિલમાં હોય, પ્રેમ થાય એટલે દર્દ વયો જાય, પણ વયો જાય એટલે પછી મગજમાં થોડો ઘણો એક ખૂણામાં એક જગ્યાએ પડ્યો રહે, બરોબર? વારે વારે યાદ ન આવે, ખાલી જ્યારે તમે પરાણે યાદ કરો ને ત્યારે યાદ આવે. શું કહે છે જુઓ તો, એ તમારી કાયમી સ્મૃતિમાં રહી શકશે. It may remain in the permanent memory, but it will no longer disrupt other programs. પણ હવે તે તમારા કાર્યક્રમોમાં જે હૃદયમાં બીજા બધા ભાવનાઓ આવશે, હૃદયમાં જે બીજી બધી વાતો આવશે, એમાં વચ્ચે વચ્ચે દખલ નહીં દે, બરોબર છે? ભૂતકાળનો દર્દ હોય ને, પેલા શું હોય કે આમ વારે વારે કોઈ પણ કામમાં મન લાગે નહીં, ભણવામાં ધ્યાન રહે નહીં, ઘણી વસ્તુ એવી થાય. પણ જ્યારે પ્રેમ થઈ જાય એટલે જે જૂનો દર્દ હોય શું થઈ જાય? ભૂલાઈ જાય, પછી ડિસ્ટર્બ ન કરે કારણ વગરનું. બસ એ જ કહેવા માંગે છે. પછી શું કહે છે? Love will eventually overwrite low esteem Excel with a module of its own called high esteem. શું કહે છે કે લવ પોતાના ને પોતાના સ્વયં પ્રયાસોથી, સ્વયં પર્યાપ્ત એકમની મદદથી પાછળથી લો એસ્ટીમ એક્સેલને હાઈ એસ્ટીમ એક્સેલ એટલે કે નીચા સન્માનને ઉચ્ચ સન્માનમાં ફેરવી નાખશે, નીચા સન્માન ઉચ્ચ સન્માનમાં લઈ જશે. તમને તમારા પ્રત્યે જે છે પેલા જે નીચું સન્માનની ભાવના હતી ને, એ ભાવના જે છે એ બદલાઈ જશે અને શું થઈ જશે? ઉચ્ચ સન્માન થઈ જશે. However, you have to completely turn off gratitude and resentment dot com. પણ તમારે જે છે ગ્રેટ્યુડ એટલે કે દ્વેષ અને રિસેન્ટમેન્ટ એટલે કે રોષને સંપૂર્ણપણે બંધ કરી દેવા પડશે. આ ખુદ તમારે કરવું પડશે. આ કસ્ટમરને સલાહ છે કે ભાઈ, જે પેલું પાસ્ટ હર્ટ છે એ તો વયું જશે, ચાલો, ઓટોમેટિકલી વયું જશે. લો એસ્ટીમ જે છે હાઈ એસ્ટીમ થઈ જશે. હવે જે બે વધ્યા, બરોબર? કોણ કોણ? તો કે આ બે.
તો એ બંનેને તમારે જાતે જે છે, દ્વેષ અને રોષ, આ બંનેને જે છે તમારે જાતે જે છે બંધ કરવા પડશે. Those programs prevent love from being properly installed. શું કહે છે કે તમારે આ બંને સંપૂર્ણપણે બંધ કરી દેવા પડશે. તે કાર્યક્રમોને યોગ્ય સ્થાપિત થતા અટકાવશે. કે પ્રેમનો કાર્યક્રમને જે છે વ્યવસ્થિત સ્થાપિત કરવા નહીં દે. એટલે આ બે પ્રોગ્રામને આપણે શું કરી દેવાના છે? બંધ કરી દેવાના. Can you turn those off, ma'am? કે મેમ, તમે એ મહેરબાની કરીને બંધ કરી શકો? બરોબર. મેમ શું કહે છે? I don't know how to turn them off. કે મને એ બંધ કરતા નથી આવડતું. Can you tell me how? કે શું તમે મને શીખવાડશો, શું તમે મને કહેશો કે હું કેવી રીતે એને બંધ કરું? તો કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ શું કહે છે કે my pleasure, એટલે કે મને ખુશી થશે તમારી મદદ કરીને. Go to your start menu and invoke forgiveness action. કે સ્ટાર્ટ મેનુમાં જાઓ અને ફોરગીવનેસ, ફોરગીવનેસ એટલે શું થાય? માફી, ક્ષમા, બરોબર? માફી વાળો જે કાર્યક્રમ છે એને ચાલુ કરો. Do this as many times as necessary until gratitude and resentment dot com have been completely erased. ત્યાં સુધી માફ કરો, ત્યાં સુધી માફીના કાર્યક્રમને લાગુ પાડો જ્યાં સુધી આ દ્વેષ અને આ રોષ, આ બંને કાર્યક્રમ સંપૂર્ણપણે ભૂસાઈ ન જાય. ટૂંકમાં આપણને આ પાઠમાંથી શું શીખવાડે છે કે બાળકો, માફ કરતા શીખો. તમને કોઈ પ્રત્યે દ્વેષ હોય, કોઈ પ્રત્યે રોષ હોય, કોઈ પ્રત્યે નફરત હોય, કોઈ પ્રત્યે ગુસ્સો હોય, તો ઘણા બાળકો હોય આમાં, ઘણા બાળકોને આમ એક વિષય હોય ને, વિષય ગમતો જ ન હોય, એ વિષયના શિક્ષકે ન ગમતા હોય, બોલો. પછી અમુક સભા સગા સંબંધી ન ગમતા હોય, અમુક પડોશીઓ ન ગમતા હોય. બધાને માફ કરો તમારે. હા, તમારે બધાને માફ કરી દેવાના છે. કાંઈ વાંધો નહીં, હાલો, આ ભૂલ થઈ ગઈ, કાંઈ વાંધો નહીં, it's okay. એ ભલે માફી માંગે ન માંગે, તમારે એને માફ કરી દેવાના છે. તમારા મનમાં એ રેશ કે દ્રોષ કોઈ દિવસ, નફરત કે ગુસ્સો આવવાનું કારણ જ નહીં બને, બરોબર? અમથા થોડા ગાંધીજીએ કીધું હતું. ગાંધીજીના શબ્દો શું હતા, સમજાય છે? કે કોઈ એક ગાલ ઉપર ઝાપટ મારે તો બીજો ગાલ આગળ ધર દેવાનો, એ નહીં મારે, બરોબર? તો ઘણા ઘણા છે ને એવું કે આમાં કમેન્ટ આવે કે સર, ગાંધીજીને ક્યાં મગજ હતો? સર, એક એક ગાલ ઉપર ઝાપટ મારે, બીજો ગાલ આગળ તો બીજા ઉપર ચિપકાવી જ દઈને, થોડો બાકી રાખે. પણ બાળકો, ગાંધીજીનું કહેવાનું એમ હતું કે ભાઈ, કોઈએ તમારી ઉપર હુમલો કર્યો છે, એ વાત તમે મનમાં ને મનમાં લેશો, મનમાં ને મનમાં રાખશો ને પછી પાછો એના ઉપર હુમલો કરશો, તો બંને જણા, બંને પક્ષ એક સમય લડતા જ રહેશો, એનું કોઈ પરિણામ નહીં આવે. છેલ્લે અંતે શું થશે? નુકસાન. ભારતમાં વર્ષો પહેલા હતું શું? આ જ હતું ને. અંગ્રેજો આવ્યા એની પહેલા આપણે અંદરો અંદર લડતા જ હતા અને એ અંદરો અંદર લડતા હતા એ જોઈને તો અંગ્રેજો આવ્યા હતા કે ભાઈ, અહીંયા આપણે રાજ કરી શકશું નહીં. રાજ કરીને ગયા હોત.
તો એક નાના એવા ઉદાહરણ દ્વારા તમને સમજાવું છું શું કે ફોરગીવનેસ એક્સેલ જે છે તમારે તમારા હાર્ટમાં ચાલુ કરી દેવાની છે, જેથી તમારી અંદરનો રોષ, તમારી અંદરનો દ્વેષ, તમારી અંદરની નફરત, તમારી અંદરનો ગુસ્સો બધું આમનામ મટી જાય, બરોબર? કોઈ પણ વ્યક્તિએ તમારી સાથે કાંઈક ખરાબ કર્યું છે, એને માફ કરી દો, એને જવા દો, બરોબર? એટલે તમારું મન ક્લિયર રહીને તમે આગળ જે છે વધી શકો. પછી હું કહે છે, જોવો તો કે કસ્ટમર કહે છે, "Okay, I am done." Okay, done થઈ ગયું છે. Love has started installing itself, કે પ્રેમ તો પોતે પોતે જે છે ઇન્સ્ટોલ થવા માંડ્યો છે, મેં કઈ કર્યું નથી, હાથે હાથે ઇન્સ્ટોલ થવા માંડ્યો ઓટોમેટિકલી. Is that normal? કે શું આ એક સામાન્ય પ્રક્રિયા છે, નોર્મલ છે ને, એમ કઈ બહુ કઈ ચિંતાની વિષય નથી ને? તો કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ શું કહે છે? Yes, it is, કે હા હા ચિંતા ન કરો, બધું નોર્મલ જ છે. You should receive a message that says it will reinstall for the life in your heart. Do you see that message? શું કહે છે? You should receive a message, કે તમને એક મેસેજ મળશે. કેવો મેસેજ? કે જેમાં એવું લખ્યું હશે, it will reinstall for the life, કે તે તમારા આખા આયુષ્ય માટે, તે તમારા આખા જીવન માટે તમારા હૃદયની અંદર જે છે પુનઃસ્થાપિત થઈ જશે. Do you see that message? કે શું તમને એ મેસેજ મળ્યો? શું તમને એ સંદેશ મળ્યો? કસ્ટમર કહે છે, Yes, I do. હા, મને ઈ મળ્યો. It is completely installed. Is it completely install? એ સવાલ પૂછ્યો કે શું એ સંપૂર્ણપણે સ્થાપિત થઈ ગયું, કમ્પ્લીટલી ઇન્સ્ટોલ થઈ ગયું? કસ્ટમર સર્વિસ વાળા શું કહે છે? Customer service representative, "Yes, but remember that you have only the base program." હા, કમ્પ્લીટલી સંપૂર્ણપણે ઇન્સ્ટોલ તો થઈ ગયું, પણ યાદ રાખો કે તમારી પાસે આ માત્ર એક બેઝ પ્રોગ્રામ, એટલે કે ખાલી ડેમો કહેવાય ને, ડેમો, પાયાનો જ છે, એક પાયાની શરૂઆતનો જ જે છે પ્રોગ્રામ છે. You need to begin connecting to other hearts to in order to get the updates, upgrades. તમારે અપગ્રેડ્સ મેળવવા માટે, એમાંથી આગળ આગળ વધવા માટે, એ પ્રોગ્રામમાં તમારે વધારે ને વધારે જે છે મેળવવા માટે તમારે શું બીજા હાર્ટ્સ સાથે જોડાવવું પડશે, બરોબર? કસ્ટમર કહે છે, "Oops, I have an error message already." કે અરે, મારામાં તો એક ભૂલનો મેસેજ આવી ગયો છે. What should I do? મારે શું કરવું જોઈએ? બરોબર? શું કહે છે કસ્ટમર, ગ્રાહક, કે અરે, મારામાં તો કંઈક ભૂલનો સંદેશ દેખાય છે કે ભાઈ, હાર્ટને ઇન્સ્ટોલ થવામાં કંઈક તકલીફ પડે છે, error error four zero four એવું કંઈક મને દેખાય છે, શું કરવું જોઈએ? તો કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ કહે છે કે What does the message say? કે એ સંદેશ શું કહેવા માંગે છે, જરાક મને કયો. તો કસ્ટમર કહે છે, It says error four one four four one two, program not run on the internal components. What does that mean? કે હું કહે છે એરર ફોર વન ટુ, કે પ્રોગ્રામ જે છે આંતરિક અંગભૂતમાં કામ કરતો નથી, એ પ્રોગ્રામ જે છે એની અંદર આંતરિક રીતે કામ કરી રહ્યો નથી, એનો શું અર્થ થાય છે? કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ કહે છે, Don't worry, ma'am, that's a common problem. કે ચિંતા ન કરો મેમ, એ તો જે શું છે કે એક સામાન્ય સમસ્યા છે, એ બધા સાથે એમ જ થાય.
Means that the love program is a setup to run on external hearts but not yet been run on your heart. શું કહેવાય છે કે ભાઈ, એનો અર્થ એવો થાય છે કે લવ પ્રોગ્રામ જે છે ને, લવ પ્રોગ્રામ is set, એ તૈયાર થઈ ગયો છે. તેના માટે? ઓન એક્સટર્નલ હાર્ટ્સ, બાહ્ય હૃદય માટે, બહારના હૃદય માટે જે છે કામ કરવા માટે તૈયાર થઈ ગયો છે, પણ has been not yet has not yet been run on your heart, પણ તે તમારા હૃદય પર, તે તમારા હાર્ટમાં અત્યારે ચાલી રહ્યો નથી. વાક્યનો કહેવાનો મતલબ શું છે કે ભાઈ, પ્રેમ જે છે એ તૈયાર છે થવા માટે, હજી થયો નથી. પ્રેમ હાર્ટની અંદર આમ સેટ થઈ ગયો છે કે હવે બસ આવે એટલે તૈયાર થઈ જ જાય એમ, પણ હજી પ્રેમ થયો નથી. It is the one of the complicated programming things, કે આ એક બધી જે છે ને બધામાંથી એક સંકુલ બાબત છે, એટલે કે એક એક કોમ્પ્લિકેટેડ વસ્તુ છે. તમે આમ સિમ્પલી રીતે ન સમજી શકો, એક જટિલ સમસ્યા છે. But in the non-technical terms, it means you have to love your own machine before it can love others. પણ નોન ટેકનિકલ ભાષામાં જો આમાં આ હું વાત કરી, it is a those complicated programming things, કે આ એક જટિલ પ્રકારની વાત છે. પણ એ જટિલમાંથી સરળતા તરફ જો વાત કરવામાં આવે, નોન ટેકનિકલ વાત કરવામાં આવે, તો નોન ટેકનિકલ શબ્દમાં એનો મતલબ એવો થાય છે કે તમારે તમારા ખુદના યંત્રને, એટલે કે તમારા ખુદના હૃદયને, ખુદની જાતને જે છે, your own machine, તમારા ખુદના મશીનને પ્રેમ કરવો પડશે બીજા કોઈને પ્રેમ કરો પહેલા. કહેવાનો મતલબ બાળકો, બીજા કોઈને પ્રેમ કરો એની પહેલા પોતે સેલ્ફ લવ, પોતાને તો પ્રેમ કરતા શીખો, પછી તમે બીજા કોઈને પ્રેમ આપી શકશો ને. આગળ શું કહે છે? કસ્ટમર કહે છે, "So what should I do?" તો મારે શું કરવું જોઈએ? કસ્ટમર સર્વિસ વાળા કહે છે કે "Can you find the dictionary called self acceptance?" કે શું તમે કઈ એવી વસ્તુ સમજી શકો છો, એવી વસ્તુ શોધી શકો છો કે જેમાં સેલ્ફ એક્સેપ્ટન્સ એટલે કે થાય સ્વયં સ્વીકૃતિ નામની કંઈક ડિક્શનરી તમને દેખાતી હોય, કઈ છે? કસ્ટમર કહે છે, "Yes, I have it." હા, મારી પાસે છે. તો કસ્ટમર સર્વિસ વાળા કહે છે કે "Excellent, you are getting good at this." અરે વાહ, સરસ, તમે તો ધીમે ધીમે આમાં સારા થઈ રહ્યા છો. કસ્ટમર કહે છે, "Thank you, આભાર." સેલ્ફ એક્સેપ્ટન્સ એટલે શું થાય? સ્વયં સ્વીકૃતિ, પોતાની જાતને સ્વીકારતા શીખો, બરોબર? આ વસ્તુ શું છે? જો આ વસ્તુ તમારી અંદર આ હોય, તમારા લો એસ્ટીમ એટલે કે તમારા નીચા આત્મસન્માનમાં તમને તમારા ઉપર ઘણીવાર કોન્ફિડન્સ ન હોય. તમને દર વખતે એવું જ થાય કે મારી અંદર આ ખામી છે. મેં જોયું છે, ઘણા છે ને અરીસામાં જોયા કરે, આમાં ચહેરાના આમ જોયા.
મારો ચહેરાનો રંગ આવો છે, શરીર આવું થઈ ગયું, આમ છે તેમ છે. બીજું, ઘણા મેન્ટલી વિચારતા હોય, એ ખાસ કરીને વિચાર ક્યારે આવે ખબર? સુવા પડે ને ત્યારે. ઘરે સુવાની તૈયારી કરતા હોય, બાર વાગે ઊંઘ આવવાની છે, અગિયાર વાગે સુઈ ગયો, કલાક સુધી મગજમાં ખાલી વિચાર જ કર્યા કરે, અને આ વિષય નથી આવડતો, મારું શું થાય ભવિષ્યમાં, હું શું કરીશ, આમ છે ને તેમ છે, મારા દોસ્તને એટલું આવડે ને મારા ફ્રેન્ડને એટલું આવડે ને આમ ને તેમ ને બધું. તમને ખાલી તમારા ને તમારા ઉપર જ ભરોસો ન હોય કે તમારાથી થઈ શકે એવો તમને વિશ્વાસ જ ન હોય. તો પહેલા તો એ બધું મૂકો અને શું કરો? સેલ્ફ એક્સેપ્ટ, પોતાની જાતને સ્વીકારો કે હા, હું આવો છું, બસ વાત બરોબર. રંગે જે શામ હોય, એટલે કે જેનો રંગ જે છે થોડો ઘણો આમ શામ હોય, એ લોકો એ હંમેશા એવું વિચારતા હોય કે ભાઈ મારો રંગ શામ છે, હું આ ક્રીમ લગાડું, ઓલું લગાડું. અરે મૂકો ને યાર, એ તો છે, બસ પૂરું. આનાથી કોન્ફિડન્સ વધે, બરોબર? જો આ શું કહે છે આગળ કે કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ કહે છે, you are welcome, તમારું સ્વાગત છે. Click on the following files and then copy them to the My Heart dictionary directory. કે પહેલા તો સૌથી પહેલા એટલી બધી ફાઇલ જે કહું છું એ બધી ફાઇલને કોપી કરો, એને તમારે માય હાર્ટમાં જે છે તમારે પેસ્ટ કરવાની છે. કઈ કઈ? પહેલા તો ફોરગીવ સેલ્ફ ડીઓસી, કે પોતાની જાતને માફ કરવાનું, ફોરગીવ સેલ્ફ, પોતાને માફ કરો. પછી કહે છે સેલ્ફ એસ્ટીમ ટેક્સ્ટ, એટલે કે સ્વસન્માન વાળી એક ફાઇલ છે. પછી રિયલાઇઝ વર્થ ટીએક્સટી, એટલે કે મૂલ્યનો અહેસાસ, પોતાની કિંમત જાતે મૂલ્યાંકન કરવું પડે. અને ગુડનેસ ડીઓસી એટલે કે સારાપણું, બરોબર? આ તે એટલી બધી ફાઇલ જે છે, આ ચાર ફાઇલ કઈ? ફોરગીવ સેલ્ફ, પછી સેલ્ફ એસ્ટીમ, રિયલાઇઝ વર્થ અને ગુડનેસ. આ ચાર ફાઇલને જે છે કોપી કરવાની છે. તમારે ક્યાં? તો કે my heart નામની જે ડિક્શનરી છે એનું જે ફોલ્ડર છે એમાં એને પેસ્ટ કરવાની છે. The system will overwrite any conflicting file and begin patching any faulty programming. કે શું કહે છે? સિસ્ટમ જે છે એ સિસ્ટમ આ ફાઇલ્સ ઉપરનું પૂર્ણ લખાણ કરશે અને દોષમુક્ત પ્રોગ્રામ, એટલે કે જે ફોલ્ટ વાળા પ્રોગ્રામ હશે એને આપોઆપ એની સાથે ભેળવી દેશે. એટલે ટૂંકમાં તમને જે પ્રોબ્લેમ આવતી હતી એ બધી પ્રોબ્લેમ શું થઈ જશે? બંધ થઈ જશે. આગળ શું કહે છે? Also you need to delete self critic Excel, કે તમારે તમારી ડિરેક્ટરીમાંથી સેલ્ફ ક્રિટિક, સેલ્ફ ક્રિટિક એટલે શું થાય? તો કે સ્વવિવેચક, પોતાના ને પોતાના વિશે ખરાબ વિચાર તમને જે આવતા હોય એને સેલ્ફ ક્રિટિક કહેવાય. મેં હમણાં તમને કીધું કે તમને છે ને તમારી ને તમારી વિશે ખરાબ બાબતો વારે વારે દેખાય. તમારી જે ગુડ ક્વોલિટી છે, તમારી જે સારી ક્વોલિટી છે એ તમે જોતા જ નથી, પણ હા, તમારી અંદર જે ખામી શું છે એ તમે વારે વારે જોયા કરો. તો એ જે ફાઇલ છે એ ફાઇલને તમારે શું કરવાની છે? ડિલીટ કરવાની છે તમારી બધી ડિક્શનરીઝમાંથી.
And then empty to your recycle bin afterwards to make sure it is completely gone and never comes back. શું કહે છે કે આ ડિલીટ કર્યા પછી તમારે તમારી રિસાયકલ બિન, કચરાની પેટી આવે ને, કચરાની ડોલ, એ પણ સાફ કરી નાખવાની છે, જેનાથી વસ્તુની ખાતરી થઈ જાય, શ્યોર થઈ જાય કે ભાઈ કમ્પ્લીટલી એ વસ્તુ જે છે મગજમાંથી કમ્પ્લીટલી હવે નીકળી ગઈ છે, એ પાછી ક્યારેય આવવાની નથી. કસ્ટમર કહે છે, "Got it, okay, કાંઈ વાંધો નહીં, સમજાઈ ગયું. Hey, my heart is filling up with really neat files." કે મારા હૃદયમાં તો તદ્દન નવી નવી ફાઇલ્સ ઉભરાઈ રહી છે, તદ્દન નવી નવી ફાઇલ આવી રહી છે, હવે શું કરવું? તો કઈ કઈ file? Smile M G P is playing on my monitor right now. કે સ્માઇલ એમજીપી એટલે કે સ્માઇલ, સ્મિત જે છે મારા મોનિટર ઉપર ચાલી રહી છે. And it shows that warmth dot com, Peace X L and confident dot com are copying themselves all over my heart. અને એવું દર્શાવે છે કે વાર્મથ એટલે કે હૂંફ, પીસ એટલે કે શાંતિ અને કન્ટેન્ટમેન્ટ એટલે કે સંતોષ, આ ત્રણેય ફાઇલ જે છે મારા હાર્ટમાં, મારા હૃદયમાં આપોઆપ કોપી થઈ રહી છે. શું કહે છે? Themselves all over my heart, copying, આપોઆપ જે છે મારા હૃદયમાં કોપી થઈ રહી છે, હવે શું કરવું? કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ કહે છે, "Then love is installed and running." તો એનો મતલબ એમ થઈ ગયો છે કે ભાઈ, પ્રેમ જે છે એ પ્રસ્થાપિત થઈ ગયો છે, પ્રેમ ઇન્સ્ટોલ થઈ ગયો છે અને હવે એ ચાલી રહ્યો છે, હવે એ સક્રિય થઈ ગયો છે. You should be able to handle it from here. હવેથી તમારે એને અહીંયાથી જાતે સંભાળવાનો છે, બરોબર? પ્રેમ તૈયાર થઈને પીરસાઈ ગયો છે, બસ હવેથી જાતે એને તમારે આગળ રનિંગ કરવાનો છે, આગળ સંભાળવાનો છે. અને one more thing before I go, કે હું ફોન મૂકું એની પહેલા એક છેલ્લી વાત. કસ્ટમર કહે છે, યસ, હા, બોલો ને. કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ કહે છે, "Love is freeware." કે લવ એક નિશુલ્ક છે, ફ્રી છે, મફત છે, એનો કોઈ ચાર્જ નથી. Be sure to give it and its various modules to everybody you meet. કે તમે જેને મળો, you meet એટલે તમે જેને મળો એ બધાને એના પ્રેમના તમામે તમામ મોડ્યુલ્સ, તમારા તમામ સ્વરૂપો જે છે એને આપવાનું જે છે તમારી ખાતરી લેવાની છે કે ભાઈ, તમે જે વ્યક્તિને મળશો એ બધા વ્યક્તિને તમે જે છે પ્રેમ આપશો, બરોબર? એ નિશુલ્ક છે, એનો તો તમારે કોઈ ચાર્જ નથી લેવાનો, બરોબર? ફ્રીવેર એક આઝાદી છે, એક નિશુલ્કતા છે, મફત છે, એનો કોઈ ચાર્જ ન હોય, એની કોઈ કિંમત ન હોય, એનું કોઈ મૂલ્ય ન હોય. તો એ જ વસ્તુ તમારે જ્યારે કોઈ બીજા વ્યક્તિને તમે પ્રેમ આપો ત્યારે એ વસ્તુનું તમારે ખાલી ધ્યાન રાખવું. They will win, they will in turn share it with other people and they will return some really neat modules back to you. શું કહે છે? They will in turn share it with other people, કે તમે જે પ્રેમ એને આપશો એ પ્રેમ એ લોકો બીજા લોકોને શેર કરશે, બીજા લોકોને આપશે અને તેઓ જે છે તમને રિટર્નની અંદર એના અમુક સારા સારા સ્વરૂપો, શુદ્ધ શુદ્ધ સ્વરૂપો જે છે તમને પરત કરશે. ટૂંકમાં તમે લોકોને પ્રેમ કરશો, એ લોકો બધાને પ્રેમ કરશે અને બધા લોકો તમને પ્રેમ.
બરોબર, પ્રેમ ફેલાશે આ રીતે. કસ્ટમર કહે છે, I will, હા ચોક્કસ, હું એવું જરૂરથી કરીશ. Thank you for your help, તમારી મદદ માટે ખૂબ ખૂબ આભાર. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર વન નો રીડ વન, જેની અંદર આપણે પ્રેમને પ્રસ્થાપિત એટલે કે ઇન્સ્ટોલ કરતા શીખ્યા. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર વન નો રીડ ટુ, જેની અંદર આપણે કાંચનજંઘા વિશે ભણીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.